તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું તમારા માટે આજે એક નવો વ્લોગ લઈને. ને મિત્રો, આજે તો છે ને જો અત્યારે આ બધું કપડાં ને બધું ઇસ્ત્રી કરું છું. આ કપડાં છે ને આ એટલો બધો સામાન છે, જો આ તમામ બધા કપડાં છે, અત્યારે ઇસ્ત્રી કરું છું, કારણ કે મિત્રો આજે જવાનું છે બહાર, એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો એન્ડ સુધી, તમને આ વ્લોગમાં બહુ મજા આવવાની છે. તો ચાલો હું ફટાફટ પહેલા ઇસ્ત્રી કરી લઉં કપડાની. માં, એ માં, ઇસ્ત્રી ઇસ્ત્રી થઈ ગઈ, કપડાં હકેલી ગયો હવે. યો કપડાં મને છે ને મિત્રો હકેલતા નથી આવડતા, એટલે હવે એ છે ને મારા માં હકલી દે. તો મિત્રો અત્યારે હાથ વાગી ગયા છે ને બહારનું હું તમને વાતાવરણ બતાવી દઉં. આમ બહારનું વાતાવરણ જો તમે કંઈક આવી રીતનું વાતાવરણ છે ને મિત્રો, અત્યારે છે ને સાત વાગ્યામાં આપણે ખાઈ લેવાનું છે, કારણ કે પછી તો આપણે સીધું કંઈ નક્કી જ નહીં કેટલા વાગે ખાવાનું થાય. અત્યારે આપણે ઘેરે જો આવી રીતની કંઈક રસોઈ બનાવી છે, જો ભાત છે, પછી આ છાશ છે, ઘીવાળી રોટલી છે અને આ શેણા બટાકાનું શાક છે. તો કંઈક આવી રીતનું મિત્રો જમવાનું છે. તો કાંઈ નહીં, ચાલો પહેલાં આપણે જમી લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે ખાઈને થઈ ગયો છું તૈયાર, ને આવી રીતના કંઈક આપણે કપડાં પહેર્યા છે, કેવા લાગે કોમેન્ટ કરી દેજો. ને હવે આ બધું જરાક થોડુંક પેકિંગ કરી નાખું ઠેલામાં. તો મિત્રો ઠેલો બેલો બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે નીકળવાનું છે. અને આ બધા જોવો અત્યારે કામ કરે, કોઈને આવવાનું છે?
બસ જઈ આવો, જઈ આવો હો ભાઈ, વેલા વેલા પાછા વહી આવો.
ઠીક, હાલો તો યાત્રા કરી આવીએ, બધા આવી જાઓ.
જઈ આવો. હા, જાત્રા કરી આવો, જાઓ.
હાલો તો બીજું હું. તો મિત્રો આપણો બીએમડબલ્યુ નું સફર જો અહીંયા સુધી હતું ને અહીંથી હવે આપણે જવાનું છે બીજામાં
એરોપ્લેનમાં એરોપ્લેનમાં
એરોપ્લેન. હાલો તો નીકળીએ, બીજું હું.
હાલો, હેપી જર્ની, સેફ જર્ની હો.
હા હાલો હાલો
હેપી જર્ની, સેફ જર્ની.
હાલો ભાઈ આવજો.
બાપા સીતારામ.
હાલો ભાઈ બાપા સીતારામ. હવે કન્ટિન્યુ તમે વ્લોગમાં બનેલા રહેજો ભાઈ, કારણ કે હવે અહીંથી આપણે બીજા વાહનમાં સફર કરવાનું છે પ્લેનમાં. તો મિત્રો ફાઇનલી અત્યારે રેલવે સ્ટેશન આવી ગયા ને
अरे मुझे चक्कर आने लग गया अब।
જો ગાડી પડેલી છે મિત્રો અહીંયા. હવે હમણાં આગળ ઉપડવાની છે આપણી ગાડી. મિત્રો તમે વ્લોગમાં બનેલા રહેજો, તમને બહુ મજા આવવાની છે. તો મિત્રો જો અહીંથી બીજી ગાડી નીકળી છે, આમ જો કેવી ગાડી જાય છે ને બાથ બાથરૂમ કંઈક આવી રીતનું છે, કાચ બાચ આમ જો મિત્રો કંઈ ઘટે નહીં એવા. વાહ ભાઈ વાહ, ટ્રેન છે બહુ જોરદાર મિત્રો, કંઈ ઘટે નહીં એવી સફર થવાનું છે આપણું. બાકી લાઇટિંગ બાઇટિંગ છું ને આમ જો કંઈ ઘટે નહીં એમ બધા અત્યારે બધી સીટું ખાલી જ છે ને. આ જો એક કાકા તો ઉપર હુઈ ગયા, પંખા બંખા ને. આપણે પહેલી વાર મિત્રો આ ટ્રેનમાં ટ્રાવેલિંગ કરીએ, પણ જોઈએ હવે કેમ થાય એમ. કોઈ દી ટ્રેનમાં ટ્રાવેલિંગ કર્યું નથી ને. બાકી આ જો કાકા હુઈ ગયા, કાકા મજા આવે ને તો વાંધો નહીં. જો પંખા બંખા ને ઉપર હો કાંઈ ઘટે નહીં ભાઈ, સર્વિસ એટલે કાંઈ ઘટે નહીં. એક બાજુ આ ચાર્જિંગ કેબલ જોવો તમે, આ બે છે.
તો મિત્રો નવ ને સત્તર થઈ ગઈ ને અત્યારે દસ વાગી ગયા છે. નવ ને સત્તરે ઉપડી છે ને દસ વાગે અત્યારે અંકલેશ્વર ઉતાર્યા છે ભાઈ. જોવો અંકલેશ્વર હો ભાઈ, વાહ ભાઈ વાહ, જોવો અંકલેશ્વર હો. જોઈ લો અંકલેશ્વરનું છે મિત્રો સ્ટેશન. જોવો તમે અંકલેશ્વરનું સ્ટેશન જો. આ આપણો આ છે ને એ જે આપણો ડબ્બો છે મિત્રો આ સાઈડનો. એક કલાકમાં પુગાડી દીધા નહીં અંકલેશ્વર?
હા હો.
હે જો અત્યારે ટ્રેનનો પાવો પણ વાગવા માંડ્યો છે. બોલો. ઓહો, જો તો ખરી આ ટ્રેનની સ્પીડ. જો આ બીજી ટ્રેન નીકળી મિત્રો, જો આ બાજુ જો. ઓહો, આની સ્પીડ તો જો મિત્રો. ઓ હઈ, વાહ ભાઈ વાહ. તો મિત્રો જો અત્યારે નર્મદા નદી આવી છે, બધા લોકો દર્શન કરી લેજો નર્મદા નદીના. ઓમ નમો નર્મદે નારાયણ, જય નમો નર્મદે નારાયણ. તો મિત્રો ફાઇનલ અત્યારે વડોદરા આવી ગયું છે ને જો આ બીજી ટ્રેન પણ આવે છે અત્યારે. જો વાહ ભાઈ વાહ, ઇન્ડિયન રેલવે હો ભાઈ, ઇન્ડિયન રેલવે જો. વાહ ભાઈ વાહ, આમ જોઈ લો. વાહ ભાઈ વાહ, એ વડાપાવ આવી ગયા, જોઈ લો વડાપાવ આવી ગયા. હા હા, વડોદરાનું સ્ટેશન આવ્યું ભાઈ ભાઈ. જોઈ લો વડાપાવ વાળા ચડી ગયા એ. હા, વડોદરા જંકશન આવી ગયો ભાઈ. વાહ ભાઈ વાહ. હાલો હાલો બધા જાગો ભાઈ, બધા હુતા લાગે આમ જોવો તમે. જોઈ લે ભાઈ વડાપાવ આવી જાય ગરમા ગરમ. વાહ ભાઈ વાહ, એ વાહ ભાઈ વાહ, ગરમા ગરમ વડાપાવ આવી ગયા ભાઈ. વડોદરાનો વડાપાવ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. વડોદરાના વડાપાવ ભાઈ ભાઈ, વડોદરાના વડાપાવ,
तीस रुपए प्लेट है।
વડો વડોદરાના ફેમસ વડાપાવ આવી ગયા આમ તમે જો. વાહ ભાઈ વાહ, એ સાઈ સાઈ, વાહ ભાઈ વાહ, જોઈ લો પાણી પાણી પાણી, હાલો હાલો પાણી પાણી. વાહ ભાઈ વાહ, એ વડોદરા જંકશન હો ભાઈ.
હે
કરો કરો મિક્સ કરો, હાલો ભેળ બનાવો વડોદરામાં. વાહ ભાઈ વાહ, જગાભાઈ વાહ,
તને
જગાભાઈની ભેળ હો ભાઈ. અગિયાર વાગ્યામાં ભૂખા થઈ ગયા એ.
એ હું બનાના અડધી રાતે.
તો મિત્રો એક વાગી ગયો અને અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના સ્ટેશને. તો એક વાગે મિત્રો તમે ક્યારે પણ આવતા હોય સુરતથી તો તો તમને એક વાગે પહોંચાડે છે અમદાવાદ. આ છે અમદાવાદનું સ્ટેશન, આમ તમે જો આવી રીતનું કંઈક છે અમદાવાદનું સ્ટેશન. તો ભાઈ એક વાગે અત્યારે ચા પીએ છીએ આપણે અમદાવાદના સ્ટેશનમાં હો ભાઈ. કાંઈ ઘટે નહીં હો ભાઈ, અમદાવાદના સ્ટેશનમાં ચા પીવાની બહુ મજા આવે.
આ લાઇટ હુકમ ચાલુ છે ખબર છે મિત્રો? આજે ટ્રેન હોય ને એના ટાયર જોવે, સમજ્યા? ટાયરમાં કઈ મિસ્ટેક નથી ને એટલે લાઇટ ચાલુ રાખે. બોલો હવે લે કેટલા બધા તો પાટા છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, ઓહો ગણાતા નથી એટલા પાટા છે. ને આમ ટ્રેન જો ઊભી મિત્રો. તો મિત્રો અત્યારે અઢી વાગી ગયા છે ઘડિયાળમાં. ઉભા હું તમને પેલા ઘડિયાળ બતાવી દઉં. જો અઢી વાગી ગયા છે ને અઢી વાગે અત્યારે સ્ટેશન આવ્યું છે. હવે કયું આવ્યું એ મને નથી ખબર, પણ વિરમગામ આવ્યું એમ કે છે આ બાજુ. હમણાં બતાવી દે કયું સ્ટેશન આવ્યું ને અઢી વાગે. કયું સ્ટેશન છે?
વિરમગામ.
વિરમગામ. વાહ ભાઈ વાહ, જો વિરમગામ આવી ગયું ને ભાઈ. અત્યારે ચા વેચે છે ભાઈ, ચા ને પાણી ને. અઢી વાગે આવ્યું મિત્રો વિરમગામનું સ્ટેશન. જો આજ હોવાનું થતું જ નથી, ગમે એ થઈને આજ તો જાગવાનું છે આખી રાત, કારણ કે ટ્રેનમાં પહેલી વાર ટ્રાવેલિંગ કરીએ. બાકી આવું કંઈક છે મિત્રો વિરમગામનું. જોવો અત્યારે સ્ટેશન, ચા ને પાણી ને ભાઈ કાંઈ ઘટે નહીં. વાહ ભાઈ વાહ, સાય પાણી બોટલ ગા. તો મિત્રો અત્યારે ત્રણ ને વીસ થઈ ગઈ ને જો આપણે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ. હોલ્ટ ઉપર હોલ્ટ છે ભાઈ, ત્રણ ને વીસે સુરેન્દ્રનગર પહોંચાડી દીધા છે આપણને. જો પાવો વાગ્યો, એ પાવો વાગ્યો, હવે ટ્રેન ઉપડવાની છે એવું લાગે. હાલો પાવો વાગ્યો, હમણાં ટ્રેન ઉપડવાની છે. જોઈ લે બધા ઉતરા ભાઈ એ ટ્રેનમાંથી. હે તો મિત્રો ફાઇનલ અત્યારે આપણે જો સુરેન્દ્રનગરથી નીકળી ગઈ છે ભાઈ ગાડી. આમ જો વાહ ભાઈ વાહ, હા સુરેન્દ્રનગરની મોજ. હા મિત્રો ત્રણ ને ચાલી થઈ ગઈ છે, વઢવાણ સ્ટેશન આવ્યું છે. તમે કન્ટિન્યુ લોગમાં બનેલા રહેજો, હજી આપણે હુતા છે નહીં, આખી રાત આપણે જાગ્યા જ છે કન્ટિન્યુ, કારણ કે બાર કલાકની જર્ની આપણે પૂરી કરવાની છે. ને હાલો ફટાફટ હાલો ભાઈ, ટ્રેન જો હમણાં ઉપડવાની ચાલુ થઈ જવાની છે. હાલો હાલો ફટાફટ ચડી જાવ, ટ્રેન હમણાં ઉપડવાની છે. અહીંયા પાણી ગળી જતું હોય છે મને એવું લાગે, બહુ હેઠું છે એટલે. હે બાકી છે બહુ સરસ, કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ રેલવે સ્ટેશન હો વઢવાણનું.
વઢવાણ સિટી, એ સિટી છે આ તો. મિત્રો અત્યારે ચાર વાગી ગયા ને ચાર વાગે જો આપણા લીંબડીના સ્ટેશને આવી ગયા છીએ. ઘડિયાળમાં જોવો તમ તારે, જો પાછો પાવો હતો ને વાગી ગયો છે. હાલો હાલો ફટાફટ ચડી જાય. જો પાવો વાગી ગયો. એ ભાઈ હમણાં બા બા હતી ઘડીએ ઘડીએ સ્ટેશન એક પછી એક સ્ટેશન લઈને, આ સ્ટેશન તો એટલું સારામાં સારું છે ને કાંઈ ઘટે નહીં, કેટલું ચોખ્ખું હે. વાહ લીંબડી વાહ, કાંઈ ઘટે નહીં લીંબડી હો ભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાનું. આ લીંબડી શું કામ નામ પડ્યું ખબર છે? કોઈને ખબર હોય ને તમે લોક જોતા હોય તો કોમેન્ટ કરી દેજો, બાકી મને જ ખબર જ છે શું કામ પડ્યું નહીં. હાલો પાછા બેસી જાય હો, જો પાવો વાગ્યો. હાલો હાલો. તો મિત્રો ફાઇનલ અત્યારે બોટાદ ઉતરા છે ને ભાઈ, આપણી સુરતથી આપણે હારે આ ભાઈબંધુ બધા બેઠા હતા ભાઈ. મજા આવી છે કોઈ ડબ્બામાં? કાંઈ ઘટે નહીં. હાલો તો મળીએ પછી પાછા. મજા આવી ગઈ ને? જો વાંધો નહીં. મજા આવી ગઈ ને કાકા?
મજા આવી ગઈ.
અરે વાહ ભાઈ વાહ. જો ઈ ના કાકા ને ભાઈ આપણા ડબ્બામાં હતા ભાઈ, બહુ મજા આવી ગયો. બાકી એમ છું કે આ બીજી વારે પાછા મળવા જોઈએ એમ. હા એમ. તો મિત્રો જો આ છે બોટાદનું કંઈક બોડિયું છે ને ભાઈ, એન્જિન અહીં છે ભાઈ ટ્રેનનું, જોવો તમે. ફાઇનલી અત્યારે બોટાદ પહોંચી ગયા છે, પાંચ વાગી ગયા છે અને ટ્રેન અહીંયા હોલ્ટ કર્યો છે. જો આવી રીતની કંઈક ટ્રેન છે ભાઈ, કંઈ ઘટે નહીં એવી. તો મિત્રો અત્યારે છ વાગી ગયા છે ને છ વાગ્યાનો કોઈ નજારો છે મિત્રો, નેક્સ્ટ લેવલનો નજારો છે. મારી પાછળ તમે જોવો ને તો આમ એકદમ ધુમ્મસ જેવું થઈ ગયું, ધુમ્મસ. એટલો મસ્તનો નજારો છે. ચાલો હું તમને પેલા વ્યૂ બતાવું. ઓ હોય આગળ મિત્રો એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું આ બધે. ઓ હોય અને ભાઈ ટ્રેનની સ્પીડ એવી છે, આમ તમે જોઈ લો. ઓ હોય વાહ ભાઈ વાહ. હવે ભાઈ ગીર આવ્યો ભાઈ, હવે દેહમાં આવ્યા એવું લાગે. વાહ ભાઈ વાહ. અને આમ ઠંડક બધી ઝાકળ જ થઈ ગઈ મિત્રો. વાહ ભાઈ વાહ, કેટલો બેસ્ટ વ્યૂ છે. તો ફાઇનલી મિત્રો અત્યારે સાડા છ વાગી ગયા છે અને સવાર પડી ગઈ છે અને ફાઇનલી અત્યારે મિત્રો ઢસાના જંકશને આપણે પહોંચી ગયા છીએ. જો વાહ ભાઈ વાહ, ઢસાનું સ્ટેશન આવી ગયું હો ભાઈ. વાહ ભાઈ વાહ, જો નવું જ બનાવ્યું લાગે એ ઢસા જંકશન. સાડા છ વાગે સાડા છ વાગે પહોંચે મિત્રો ઢસા. ઢસાનું જંકશન આવી ગયું ભાઈ. જો જન્યા તારા ગામમાં આવી ગયો ઢસામાં, જોઈ લે. પછી કેતો નહીં ભાઈ ઢસામાં આવ્યા નહીં. જો ઢસામાં આવી ગયો જન્યા. મારો લોક જન્યો જોતો હોય જન્યાને ખબર પડી જાય ઢસામાં આવ્યો નહીં.
તો મિત્રો છ ને બેતાલીસ થઈ ગઈ ને સવાર સવારનો દામનગરનો વ્યૂ જોવો, આપણને સુરજ દાદાના દર્શન થઈ ગયા છે અહીંયા. અને ટ્રેનનો ભાઈ કઈ વ્યૂ છે, કાંઈ નેક્સ્ટ લેવલનો વ્યૂ છે. ઓ હે વ્યૂ તો જો, પણ આ બાજુ ઓ હે ઝાકળ, ઓ આ નીકળી ઝાકળ જ છે જ્યાં જો અહીંયા. ભાઈ ભાઈ કાંઈ ઘટે ને હો ભાઈ, એવો વ્યૂ જોવા મળ્યો છે. આમ તમે ઝાકળ જોવો બધી ભાઈ, હવે એમ લાગે કે આવ્યા હો ભાઈ. નીકળી ઝાકળ ને આ જોઈ લે ભાઈ, પાણીના ઓલા ભેરા એ જોઈ લે. ઓ હે આ વ્યૂ તો જો, અરે પણ એ અહીંયા ઉતરી જાવ એમ થાય મને એ. ઓ હે આ જો તો ખરી. ઓ હે અરે પણ એ બધું ભીનું ભીનું કરી નાખ્યું મિત્રો. બાકી વ્યૂ છે કાંઈ ઘટે નહીં એવો. લે આમ લે ટીટોડી બોલે નહીં. અરે પણ એ મોટા લીલિયા આવી ગયું મિત્રો, મોટા લીલિયા મિત્રો, મોટા લીલિયાનું તળાવ તો જોવો તમે. ઓ હે આ છે મિત્રો મોટા લીલિયાનું તળાવ. ઓ હે આ બધા મોટા લીલિયા વાળા ઉતરવાનું છે ને કાકા? વાહ ભાઈ વાહ. તો મિત્રો આપણે છે ને સાત વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને અત્યારે સાત વાગે પૂરો કર્યો છે અને અત્યારે હજી સ્ટેશન અમે ઉતર્યા છીએ સાવરકુંડલાના. તો કાંઈ નહીં મિત્રો, આપણો આ ચેલેન્જ અહીંયા પૂરો કરીએ. બાર કલાકનો જે ચેલેન્જ હતો જે પૂરો કર્યો છે, કદાચ તેર કલાક જેવી થઈ ગઈ છે. તો તમને આ વિડીયો કેવો લાગે મિત્રો? સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી. થાકી ગયો મિત્રો, ઊંઘ બહુ આવે. ચાલો આગળ જઈને પેલા સુઈ જવું છે.